શું કરો લ્યા?
આવો બલ્લુભાઈ.
શું જુઓ?
આ ઘઉં જોતો તો.
તમ ઘઉં હાવ આવા જ્યાં છે?
ઘઉં બલ્લુભાઈ ટ્રેક્ટર થી પહેર્યા છે ને તે પહાણ પડી ગયા છે.
લ્યા, ટ્રેક્ટર થી પહેરાય પૂંખવા પડે, પૂંખવા તો કોક જબર ને હરે.
ના ના બલ્લુભાઈ, પૂંછેલા પૂંછેલા પહેરેલા પહેરેલા.
તાણ લ્યા, પૂંછેલાના વાદ આવતા છે. તું જોવે ને, એક વખતે મારા ખાલી વીઘો જમીન, વીઘો જમીનની અંદર મેં 10 ટોલા ખાતર નાખી દીધું.
હા, 10 ટોલ
10 ટોલ. અને પછી તું જોવે ને, હું તો એક બોરી લઈ અને ઘઉંની આવી ગયો ક્ષેત્રમાં જીતો, અને હું તો બે હાથે પૂંખવા જ મળ્યો.
ના હોય.
અને પછી 10 ઠેલીઓ ખાતરની ચેડે નાખી.
ઓહો,
અને પછી 3 મહિના બરોબર થયા અને મારા ઘઉં ચેવડા થયા છે,
કેટલા
ચેવડા થયા છે એમ કહું, આવડા આવડા.
ચેવડા? આવડા આવડા ઘઉં.
હા, અને પછી મેં તો વાઢ્યા અને લીધા ને, કેટલા થયા છે?
હા, કેટલા?
10 ટોલો, 10 ટોલો.
10 ટોલા ઘઉં.
પણ એ તો સપનામાં.
બલ્લુભાઈ, એક તો ઘઉં પહેલથી અમાને છે ને તમે સપને તમારે લઈને જાજો હોયથી જો હેડો.
અલ્યા તારી પોણી મારો છે, મારા વાળા છે તો આરે હું કરવા તારી તૈયારી કરવા મળ્યો છે? મારે જવું પડશે મારું છું, નકર આરે મને ફેર અઠવાડિયે વાટ જોરાવશે. ઓ જબર ખાતર પૂંખો તમે તો.
ખાતર તો પૂંખ જ નતા, કેટલે ઠેલ્યો નાખી દો તો નાખી રહ્યો. તમાકુ બનાવવાની આપણે.
તે પોણે કાલ મારા વાળા છે.
પોણે તો તમાર વળે તો મને ખબર હતી, પણ તમારે ખાતરની ઠેલી લાવવાની પોત ના હોય તો પછી ક્યાંથી બોરવાળો પોણી હાલે?
કની પોચ નહીં?
તમારી.
એટલે મારી તો બધી પોચ છે, તું દોઢું ના બોલ. અને વારો કાલ મારો છે, અને આ બધું ખાતર પૂંછેલું પડ્યું રહે.
તો વારો તારો, પણ વારો મને બોરવાળા ફોન કર્યો છે તાણી હું આવ્યો છું. કોઈ હમણાં ખાતરની ઠેલીઓ લઈને નહીં આવ્યો હોય. અને મારા ઘેર જોઈએ હતા, તારે 10 ઠેલીઓનો થપ્પો મારેલો પડ્યો હશે.
તારા ઘેર 110 ઠેલીનો થપ્પો મારેલો પડ્યો, પણ બોરવાળો કે જોડે ગમે તે કે કાલ પાણી મારામાં વળશે, વળશે ને વળશે.
અને આ ખાતર નાખ્યું એનું શું?
તે ખાતર નાખ્યું મારે હું લેવા દે? શું કઈ નાખ્યું? તાર મને તો ફોન કરવો પડે કે.
હેડ હેડ વાજે તું કોઈ બોરવાળો છે, એક થાપ મેલે તો પડે હમણાં પેલા આમ થઈને હમણાં.
જો થાપ મેલવાની વાત ના કરી, હું જીધી રીતે વાત કરું એટલે જીધી વાત કરી.
તો હું સીધી રીતે વાત નહીં કરતો તાણ?
મારી બધી પત છે, હું ખાતર લાવું, બધું લાવું, પણ તારા એ બોરવાળો ઓપરેટર તારામાં ભળેલો છે.
એટલે મારામાં ચોથી પડ્યો? મને ઘેર ફોન કર્યો તો મને કે તમારે તમાકુ પાવાનો પાઈ નાખો ખાતર નાખીને, કે મુક પેલા બલ્લૂન વાળવાનું હતું કે એને કે ખાતર લઈને ઠેલી લાવવાની અને હેમત નહીં તો કે બોર ચો મુકે બંધ રાખું.
બોરવાળાના ટોકા ભાજી નાખું અને તારા ટોકા ભાજી નાખું.
મારા તો ભાગશો તો તમાકુ મુગેડે પીલા આમાં ભાગવાના નથી, પણ ભાઈ જાય પીલા બીલા બધું એ
તું વરાશ, તારે જે તોડું તોડ લેજે. એ તારું જે ખાતર પડ્યું છે ને અડધી ઠેલી, એ હું જોઈને જ આવ્યો છું.
તેવું કરે.
આખી ઠેલી મારામાં પૂંજી મારો, તારે જે તોડું તોડ લેજે જા.
હેડ હેડ વસી ઝેરીલા, એમાં ને એમાં તારા એડા તારા જેવા બળી ગયા છે, તને ખબર છે?
ઝેરીલો તું સી અને આ તમાકુ તારી બળીને રાખ થઈ જાય, રાખ.
આ દેખાય છે તુજે નજર લાગે એવી છે ને.
નજર લાગે એવી નહીં, પણ અત્યારે હું સ્પેશિયલ તારી ખાતર ઠેલી, તાર જે તોડું તોડી લેજા.
એ પેલા બોર વાળા પેલા બોલાય ને ભાઈ, મજા નહીં આવે હમણાં, પડ્યા હશો હમણાં.
બોર વાળા ભાજેલો પડી છે ને તું એ ભાજેલો પડી જા.
લે કાળ મોટો ચોથી આવ્યો, હવે પેલા બોર વાળા ફોન કરવો પડશે.
હાલો,
હા ભૂપતજી.
હા બોલો વાઘુજી.
એટલે પેલો અત્યારે કાળ મોટો આવ્યો તો યાર મને ઝઘડો કરે એમ કરીને જોયો યાર કે મારા પોણી વાળા છે તું શાનો વાળીને.
ચિયો બલ્લુ?
હોવે યાર કે તારી ખાતર ની ઠેલી લઈ જાઉં
એટલે એને કી ચો ખાતર બાતર લાવ્યો છે તેને હું પાણી હાલ હાલ કરું એડામાં.
તો તમે હાલ ના હાલ ક્ષેત્રમાં મારે તમાકુ આવજો, બોર ઉપર હોય તો
હા હું આવું છું.
હાલ આવો ને ભાઈ, મારે મારવો પડશે ભાઈ, મારે મારવામાં ભોન રહેતું નહીં.
એ હા લડતા નહીં, હું હાલ આવું પેલી એક ભે દોઈને.
એ
મારો ઓળશ્યો કે બોર વાળો? એટલે બોર વાળો બે તું એ ભટેલા જ છો. વરાશ તારું ખાતર રાખું તાણે કીન. મારો ઓળશ્યો મને કે ખાતર લાવવાની હિંમત નહીં.
બે ખાતર તને જોર નહીં આવે ને હમણાં મેલ્યો હમણાં હેડ હોય હમણાં આ ઉપાડવા લાવવાની એ તો હેમત નહીં.
નહીં જાવ છે અત્યારે, જે તોડું તોડી લે. હમણાં મેલો લમણા હમણાં તારા મને હમણાં. જો મેણા ના પેલા જે કીધું હતું
તાણે આ એડા લાયા તારા ડોકડે જેવા એડા થઈ ગયા છે, મોય નાશ્યું હોત તો હવા ના થોત.
એડા વાત કરે છે બોરવાળા પૂછે જ્યાં હોય કેટલી કમાણી આલી હતી.
એટલે કોઈ દેતવા આલ્યો નહીં. મને આઈને કહેતો હતો કે ઓય ચોથી આઈને પડ્યો કે મારા બોરનું પાણી લેવા કે.
જો બોરવાળો તો દોઢું બોલે તો તું બોલે, હું તને બેને ભેગા કરીને કૂટ્યો.
હેડ હેડ વાથી હેડ રાડે રાવા માર ખાય હોય હલકાર દો
સોનો મનો લાય નહીં લેવા તાર જે તોડું તોડી લેતા. આડ તો ખરી ઓગળી આડ આડ વાર કીધું લે રાખીને હમણાં મેલો લમણાઈ હમણાં બહુ ચોપડે કરે છે તારા મને તું લઈ જાવ તો મને કેમ એમ કેમ કીધું કે ખાતર ને પેલું કરી છે,
તને જોર આવી છે ખાતર ને હેડ વાથી હેડ. આ ઉડ્યા ઠેલો ઉપાડવા તો પડી તારા ઘેર.
બધું પડી થઈ મારે ઘેર. જોવા આવ્યો તું?
મને બોર વાળે શું કીધું કે એને ખાતર ની ઠેલી લાવવાની હિંમત નહીં, અઠવાડિયે પાણી આવશે.
પત્ર થપ્પી તો મારા ઘવાની એડા છે અને એડા તે જોયા છે મારે ઘેર પત્તા બોરી એડાની પડી છે.
હેડ હેડ વાથી પતા બોરી વાળી.
મગજ ખાઈ છે. કદી આવ્યો તું મારા ઘેર?
ના ના ગનમાં પેલા ભેડિયા વાળા બૂમો પાડે જા તારા નોમની.
અને તારી વેલ્યુ શું? એટલે ગધાડા કોઈ ચા નહીં પાતો તું.
એટલે તું તારા ઘેર તો પેલી થાળીઓ ભરી ભરીને તું પાવી ચા, મને ખબર છે.
એટલે તારી એક ખુદ બોરનો ઓપરેટર રહ્યો ને એ જ મારા ઘેર. આ તો હવે તારામાં થોડો ભળ્યો એટલે બોરવાળાના હારી કમણી હાલતો હતો નહીં, એટલે તારી બહુ ખોદણી કરતો કે કોઈને હારી રકેબી ચા પાતો નહીં, અને તું આજ બોરવાળાને ઉપાડી ઉપાડી ફરે છે.
એટલે શું છે તમે તમારી બેન વાતમાં મારી પથારી ફેરવો છો?
પોણી કાલ મારા વાળા છે તો તારા ઓને ચો હાલવાના આવે છે?
એટલે પોણી મેં તને કઈનું કીધું હતું, કીધું ખાતરની ઠેલી લાવી દેજે બલ્લુ, એટલે પોણી તાર વાળું હોય તો. આ તું ખાતર બાતર નાખતો ને એડા કરી મેલે પેલા ડોખડા જેવી માળો આવી બધી તારે.
ડોકડા જેવી આવી ફોન કર્યો મને.
એટલે ફોન તને અઠવાડિયે મેં કીધું હતું કે પોણી વાળું હોય ખાતરની ઠેલી હશે લાવી દેજો.
અલ્યા પણ હું તો લાવી દે, ફોન આવ્યો છે તો લાવી દઉં તે જીધું અને ઠૂંપી દી પોણી.
આવવાનો તમાકુ ઉકા થઈ પણ મારા ઓના તો આલું કે નહીં, મારે તો બે વાળા પેલા તારામાંથી કોઈ ના ભાડું કોઈ ના ભાડું બસ.
જો ઓપરેટર છે એટલે મોન રાખું છું, નકર ટોકા ભાજેલા પડ્યા છે.
લે અરે ના વાને ખોટું હોય રાશી તો વાને બોર નહીં, પોણી પોણી વાને બંધ કરી નાખો, વાને હુકા એટલે ખબર પડશે.
તું
શું પાણી બંધ કરી નાખો?
મારામાં ઊંડનું વાર હોય અને આલવું જ છે પોણે.
તાણી ઈરે મારા જેવું હોય તો આટલી ગળા તારું હુકાઈ હેડી હોય, કદી પોણી ના હાલો.
કોણ પાણી બંધ કરે? હમણાં બંધ થાય કે મિલો લમણાની હમણાં
હેડ હેડ હોય હેડ હોય
હારો એ અત્યારે લડવાન ના કરો અને તું જાહેર સોનો મનો હવે આવજે રાતના રૂટમાં.
વધારાનું બોલે છે તારે ખોટું. પાણી મારા આજે જ કાલે જ વળવું જોઈએ, ચોખ્ખી વાત છે.
કાલ નહીં આવે પોણી, ગમે તે થાય તોય.
કાલ નહીં આવે.
કાલે આ તમાકુ પીએ,
કાલ કેવો હું જોઉં આની તમાકુ પીવે છે.
કાલે આ તમાકુમાં આવશે, તારે રાતના રૂટમાં આવશે, તું તારે આવી જાય ખાતર લઈને.
ઓની તમાકુ કાલ પીહે ને તો ઓના ટોકા ભાજેલા પડ્યા છે, તારા ભાજેલા પડ્યા છે.
આ તારથી થાય કરી લેજે.
લે તું કરે આળોટ આળોટ જે આઈને હવાર ભ્યાના મોય આળોટ જે
દોઢું દોઢું બોલે છે, દોઢું ચમ બોલે છે, દોઢું ચમ બોલે છે?
બંધ થઈ તાના કમણે હમણાં.
પેલો પડ્યો છે હમણાં.
લડવા ના કરો
તું એ જાક્યો છે સોપલા.
લે આ વાના તમે કાઢો હોય પોણી પોણી આલશો ને.
મારા ઓળખે મને એકલો પાડી ગયા છે.
તું છે ને હવે દાદી મગજમારી ના કર. મારા ગામમાં આબરૂ હોય તારા જેવો નહીં. હું ઠન ઠન જોઈ જોઈ બાજતો ફરું.
આ ઓય ભાગ રાખે તનો આર્યો ના કાળ મોટો
તું જા હોય કાળ મુઠો તું સીધા આખા
તું હેડ
તો તું ચો દૂધે ધોયેલો છે?
ગામમાં તે આખા.
હવે તઈ બંધો, તઈ બંધો. તું જાજે ભાઈ હોય હેડ હવે.
પાણી મારા વર્ષે નહીં વળે, સાચું કહી દે.
પોણી હું તને નહીં આલું, કાલે નહીં આલું ને રાતના રૂટ સિવાય તને પોણી હવે નહીં મળે.
હાર તાર હું જોઉં છું વારું, તું ચો નહીં હાલતો.
હારું જા હેડ, આ જોઈ લેજે.
જો વારું કે તારે જોવું હોય.
આયા છે
અને તું છે ને ડોળે ડોળે બોલવા રાખજે.
બાબુજી, તમે ઓનાવાદી ના બેઠો, આબરૂ તમારી એ આ ગામમાં. આ તો જવો એ બાત તો ફરે છે.
તું લ્યા વધારા ના બોલ કે હમણાં મિલો લમણા લમણા નહીં હમણે.
તમે તો હડો. આ તું જા હેડ તાર સોનો મોનો ગામમાં જા ઘેર જા.
લે અરે હમણાં હેજી વેજી માર ખાધા મરી જવાના છે હમણાં.
તાણે
હેજી વેજી માર ખાવો હમણાં તમે હમણાં તમે
કોણ માર ખાય? ખાલી ઓગળી તો અડાડી તો તાર તાકાત તો એટલે ઓન હમણાં મેલું છે હમણાં લમણા નહીં હમણાં ઓગળી ની વહુ.
એટલે ના લે અડાડી લે વગડી લે, શું કરી તે શું કર્યું લે.
અત્યારે હું ઝઘડા મૂડમાં નહીં, ખોટો હું હારા કોમે.
ઉભા રે એક મિનિટ ઉભા રે, આ વગડી અડાડી લે
ઓગળી અડાડી એટલે હું સમજુ લે? ઓગળી ઓગળી અડાડી એટલે હું સમજુ તારા મનમાં?
અલે હે લે હેડકી તું આમ ભાઈ, હેડકી તું જો ચમ કજ્જા છો.
અડાડું ફેર.
હજી કાલે એ દોઢું એ દોઢાયા કરે છે.
બાબુજી આપણે બંધ, તમે ખાતર પૂંજો જાજો. જોડો તમે ખાતર પૂંખો.
તું દોઢાયા કાઢી નાખ. તું દોઢ તને કોઈક દાડો ભારે પડશે.
એ તારા લાવવાની હિંમત ના હોય ને તો જા ઉપાડી દાતા હાલ્યું જા.
એ તો લઈ જાય, એ તો અમારે લેવું નહીં, પણ હું લાઈન બતાવે કાલ પાણી વાળજે તું તાર જોવું હોય તો.
લેવું નહીં હમણાં લઈ જાજે ખબર પડે હમણાં. આ તો હું કહું છું લઈ જા હમણાં ખબર પડે, હમણાં ભાજી નાખું ને હમણાં.
એવું જ છે ને?
હા લઈ જા ખબર પડે.
હા લે, તાર જે તોડું તો લે જા.
અલે એ ખાતર ના લઈ જવાય લે એ.
યા.
આ મારું 500 પાટણ. હા.